ધારી તાલુકાના ગઢિયા ખાતે મહંત શ્રી હર્ષદ બાપુ ભગતની ચાદર વિધિ સહિત દાનેવ ધામ ગઢિયા ગીરમાં અંશા અવતાર શ્રી દાન મહારાજની ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તારીખ 3જીથી લઈને 5મી ભજન ભોજન, સંતોના સામૈયા દર્શન, ધર્મસભા અને મહંત શ્રી હર્ષદ બાપુ ભગતની તિલક વિધિ સહિતના કાર્યક્રમો યોજાયા. જગવિખ્યાત અંશાવતાર દાન મહારાજની જગ્યાના મહંત પરમ પૂજ્ય શ્રી વલ્કુ બાપુ અને લઘુ મહંત મહાવીર બાપુના આશીર્વાદ અને પ્રસન્નતાથી ગઢિયા ગીરમાં નવનિર્મિત અંશાવતાર દાન મહારાજની જગ્યામાં, જેમાં છેલ્લા 3 વર્ષથી ધર્મની ધજા ફરકી રહી છે, ત્યારે સનાતન ધર્મનો જયઘોષ થઈ રહ્યો છે અને ગૌમાતાની સેવા ચાકરી સાથે રક્ષા થઈ રહી છે. મૂંગા પશુ પક્ષીઓને પણ ચણ નાખી રહી છે અને બંને ટાઈમ ઝાલરો વાગી રહી છે અને બંને ટાઈમ હરિહરના હાથ પડી રહ્યા છે અને ભજન ભોજન બધી સેવાઓની સાથે સાવજો તરસ છીપાવવા જગ્યાની આસપાસ આટાફેરા લગાવી રહ્યા છે. આવા પ્રાકૃતિક મનોહર વાતાવરણમાં તારીખ 3જીથી લઈને 5મી સુધી ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. નવનિર્મિત દાન મહારાજની જગ્યા ગઢિયા ગીરના ઉત્સાહી અને સેવાભાવી કર્મઠ પૂજ્ય મહંત શ્રી હર્ષદ બાપુ ભગતને ચાદર વિધિ એવં તિલક વિધિ ધર્મસભાનો આદરણીય સંતો, મહંતો અને રાજસ્વી રત્નો અને સામાજિક આગેવાનોની અને સેવક સમુદાયની ઉપસ્થિતિમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠામાં ગણપતિ દાદા, અંશાવતાર દાન મહારાજ, મહંત શ્રી રાવત બાપુ, મહંત શ્રી જીવકુ બાપુની મૂર્તિઓની શાસ્ત્રોક્ત વિધિથી ભવ્ય રીતે અને રંગે ચંગે ધાર્મિક ભક્તિમય વાતાવરણમાં પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થયો હતો. 3 ડિસેમ્બરના પ્રથમ દિવસે માદ્રી જલયાત્રા, ગણપતિ પૂજન, મંડપ પ્રવેશ, મહાઆરતી અને રાત્રિના લોક પ્રખ્યાત ભજનિક નામી અનામી કલાકારો સહિતના કલાકારો સતવાણીની રમઝટ બોલાવી હતી. ત્યારે ચલાલા દાન મહારાજની જગ્યાના મહંત શ્રી વલ્કુ બાપુ, સત્તાધાર જગ્યાના મહંત શ્રી વિજય બાપુ, ગાયત્રી સંસ્કાર ધામના વડા શ્રી રતિદાદા, મોગલ માનવ સેવા ટ્રસ્ટ ના પ્રમુખ રાજુભાઈ જાની તેમજ સોનગઢ, થાણ, ક્રાકચથી સંતો મહંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રાઠોડ મહેન્દ્રભાઈ, ચલાલા, અમરેલી.
ગઢિયા મુકામે દાનબાપુના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો તૃતીય દિવસ. આજના દિવસે ધર્મસભા અને પરમ પૂજ્ય મહંત મહારાજ હર્ષદ બાપુની ચાદર વિધિ. ચાદર વિધિ પ્રસંગે દેહાણ જગ્યા કે જે ગુરુ ગેબીનાથના ત્યાંથી ચાલુ થઈ છે, ત્યાંથી લઈ અને છેક આપા ગીગા સત્તાધારના છેડા સુધી બધા જ સંતો ઉપસ્થિત રહ્યા હતા. એમાં અમારે મોલડી રતમાલપીરની જગ્યાથી દયાનંદ બાપુ, વલ્કુ બાપુ, વિજય બાપુ, તમામ ભરત બાપુ લોમેવધામ, જૂના સુરત દેવળથી દિલીપ બાપુ, તમામ સંતો હાજરી આપીને આ પ્રસંગને દીપાવ્યો છે. એ બદલ તમામ સંતોનો ખૂબ ખૂબ આભાર. અને આ મહોત્સવની અંદર જે ગઢિયા ગામનો સહયોગ મળ્યો, પાતળા ગામનો, તમામ 18 વર્ણનો જે સહયોગ મળ્યો છે એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. જય દાન બાપુ.
જય. આજ રોજ 3.5 દિનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂરો થયો છે દાન મહારાજના દરબારમાં. જોકે ગંગા જમના ગોમતી કાશી પંથ કેદાર, 68 તીર્થ એકતા દાન તણો દીદાર. આજે દાન મહારાજ, રાવત બાપુ, જીવકુ બાપુ, ગણપતિ દાદા, મેલડીમાં તજીની પ્રાણ પ્રતિષ્ઠા કરેલી હોય અને ગુરુ આદેશ મળેલો હોય કે રોટલો નાનો ન ચાલે પણ ઓટલો નાનો હશે તો હાલશે, પણ રોટલો નાનો ન હોવો જોઈએ. અને આજે અમારે ગુરુ ગાદી ગેબીનાથ બાપુનો પણ સ્તંભ પ્રસાદી રૂપે આવેલો હોય અને એ પણ સ્તંભ ઊભો કરેલો હોય અને સર્વ ગઢિયા ગામ, પાતળા ગામ, નાનધારી અખંડ 24 કલાક ખડે પગે રહી અને તમામ મહેમાનોને સાચવેલા તે બદલ તમામ દાનવ સેવકોને ખૂબ ખૂબ અભિનંદન. જયદાન મહારાજ. જય.